રામ ને જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા મજામાં? નવો vlogમાં મિત્રો સ્વાગત છે. આપણે હાલો જો લોડર હાંકવા જાવી અને આ બધા હીરા આવે જો.
જય શ્રી કૃષ્ણ, હીરા.
હા, હાલો હું નીકળું.
નીકળો બીજું હું.
તો આપણે છે ને ગામમાં ખાતર હારવાનું છે, તો જઈએ હાલો લોડર હાંકવા. બરાબર. જોરદાર જો તડકાનું તેજ આવ્યું ને એવો મીઠો ઠાર આવ્યો ગુંદરીમાં. જો. ને આજે આપણે છે ને ટ્રેક્ટરે લઈ જવાનું છે. ટ્રેક્ટર તો બહાર જોડલ કમ્પ્લીટ પીડ્યું છે. અને માલ અમારા જો બધા અહીંયા આવી ગયા, એને એવી મજા આવે અહીંયા આવે ને એટલે બારોબાર સવારે નીકળે ને જોરદાર આને મજા આવે છે બધા ગાયને. રાધા, રાધા તો ખાવામાં મંડાણી. વાહ ભાઈ વાહ, કરેણ ઘટે નહીં. હાલો તો જો ટ્રેક્ટર તો કયું સવારે વહેલી ટોલી જોડી લીધી હતી. જો મસ્તીનું પાણી ભર્યું પણ ડોરું થઈ ગયું જો અટાણે છે ને જોરદાર. આ ડોરા પાણીમાં નાવ તો કળતર ઉપડે જો સરપ જાય. જો ઓયડી દેખાણી હવે. અને અહીંયા હાલે છે જો રિપેરનું કામ બધું, વાયર રિપેર. જો મિત્રો અટાણે એવા છે ને પોપટિયાને બોલે કે અહીંની રોનક જ કંઈક અલગ છે હો. એટલે ડેમ જો લીકેજ છે ને એનું બંધ કરે છે, તો હવે કેદીક થાય, પાણી બહુ નીકળે આમાં. આ બાજુ છે કરા ડેમની ને ઓલી બાજુ છે, બે બાજુ ચાલુ છે લીકેજ બંધ. પાણી આખું ડોરું થઈ ગયું, એટલું સિમેન્ટ નાખ્યું. જો ઓલો ખડ ઘટે જ નહીં કઈ હોય એવું ખડ.
સારું મિત્રો, જો લોદર હાંકતા હાંકતા છે ને બહુ મોડું થઈ ગયું આજે. અને ટાઈમ છે જો અટાણામાં ઝાકર માંડી આવે, મીઠો ઠાર જો સફેદ દેખાવા માંડ્યું અટાણામાં. સારું પાણી કરી લીધા અને આજ તો છે ને આખો દિવસ લોડરમાં જ હતો, બરોબર. આઘણી આવ્યા, તમે કહેતા લોડર લોડર. આજ છે ને ખાતર ઘણું હતું હારવાનું, મોરમ હારવાની હતી. તો આજનો વીડિયો અહીં પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.